નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જે લોકો વજન ઘટાડવાનું અને વૃદ્ધતા સંકેતો ઘટાડવાનું સપનું જુએ છે તેઓ શિંગોડા શોખથી ખાય છે. શિંગોડા fibre, potassium, copper, magnesium, vitamin B six અને એન્ટીઓક્સિડન્ટ સહિત ઘણા મહત્વપૂર્ણ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તે કુદરતી રીતે ચરબી રહિત અને ગ્લુટેન મુક્ત પણ હોય છે, જે પૌષ્ટિક અને સ્વસ્થ ફળ બનાવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સિંગોડા શિયાળામાં સામાન્ય રીતે ખાવામાં આવતું ફળ છે. જો કે જો કોઈ વ્યક્તિ પહેલાંથી જ શરદી અથવા તો છાતીમાં કફથી પીડિત છે તો તેને સિંગોડા ખાવાનું ટાળવું જોઈએ. આવું ના કરવાથી વ્યક્તિના સ્વાસ્થ્ય પર ખરાબ અસર થઈ શકે છે. જી હા મિત્રો, તો કેટલાક લોકો સિંગોડાથી એલર્જીક પ્રતિક્રિયાઓ થઈ શકે છે. આ વ્યક્તિઓએ સિંગોડા ખાવાનું ટાળવું જોઈએ. આમ ન કરનારાઓને વ્યક્તિને ઉલટી, ઝાડા અને ત્વચા પર બળતરા થઈ શકે છે. ઘણા લોકોએ સિંગોડા ખાધા પછી સોજો અથવા એનિફેલ્સિંગનો અનુભવ પણ થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.